Mandavi શિક્ષક ભવન ખાતે જલ મંત્રી સી આર પાટીલના ધર્મપત્ની ગંગાબેન પાટીલના જન્મદિન નિમિત્તે આંગણવાડીના નાના ભૂલકાઓને કીટ વિતરણ કરાઈ. કુલ 250 કીટ આંગણવાડીના નાના ભૂલકાઓને વિતરણ કરાઈ. માંડવી શિક્ષક ભવન ખાતે જલ મંત્રી સી આર પાટીલના ધર્મપત્ની ગંગાબેન પાટીલના જન્મદિન નિમિત્તે આંગણવાડીના બાળકોને થાળી, વાડકી, ચમચી, ટિફિન બોક્સ, કંપાસ બોક્સ, પાણીની બોટલ, રબર, પેન્સિલ સહિતની વિવિધ કીટ સાંસદ પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે નાની બાળાઓ દ્વારા સુંદર પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્વાગત પ્રવચન સીડીપીઓ હંસાબેન જે માળવી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇકબાલ કડીવાલા, ઉપપ્રમુખ, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આપણી ગુજરાતની નર્સિંગ કોલેજની દીકરીઓએ વિદેશની ભૂમિમાં ગોરિયાઓને પણ પાછળ પાડી દીધા છે, જે આપણા માટે ગૌરવની બાબત છે. તેમજ કાર્યક્રમના અધ્યક્ષ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા આજના સુપ્રસંગે આદરણીય જળમંત્રી સી આર પાટીલ સાહેબના ધર્મપત્ની ગંગાબેન પાટીલને તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આપણા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના પ્રેરણા થકી સામાજિક કાર્યો કરી રહ્યા છે. તેમજ સી આર પાટીલ સાહેબ રાજકીય કાર્યો સાથે સામાજિક કાર્યો પણ કરે છે, તો તેમને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ પ્રસંગે નાના ભૂલકાઓએ ભગવાનનું સ્વરૂપ કહેવાય એવા બાળકોને કીટ આપી પ્રોત્સાહિત કર્યા હતા.
જી સાહેબ.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી અને અમારા કેન્દ્ર સરકારના જલ શક્તિ મંત્રાલયના આદરણીય કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના આદરણીય ધર્મપત્ની શ્રી ગંગાબેન પાટીલના જન્મદિવસ નિમિત્તે Surat થી ગુજરાત નર્સિંગ કાઉન્સિલના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ઇકબાલભાઈ કડીવાલા અને એમના ધર્મપત્ની શ્રી સાજિદાબેન એઓ દાતાઓ સાથે સંકલન કરીને આદરણીય ગંગાબેનના માર્ગદર્શનમાં માંડવી નગરના તમામ આંગણવાડીના બાળકોને એમના જીવન જરૂરિયાતની તમામ પ્રકારની કીટનું વિતરણ કરવા માટે આજે માંડવી ખાતે પધાર્યા છે. ત્યારે આ સમયે હું આદરણીય ગંગાબેનને એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન અને પ્રેરણા થકી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આવા રાજકીય પ્રવૃત્તિ સાથે સામાજિક સેવાના કાર્યો કરવા માટે જે પ્રેરણા આપે છે અને એમની પ્રેરણાથી આજે તમામ પ્રકારના ચાહે કીટ વિતરણની કામ હોય, રક્તદાન કેમ્પ હોય, હેલ્થ કેમ્પની વાત આવે, કોવિડ વખતે પણ આખા ટીમ ભારતીય જનતા પાર્ટીને સેવાભાવી આગેવાન તરીકે એક સેવા કરવાની પ્રેરણા આપી, ત્યારે આવા સત્કાર્યો માટે હું એમને અભિનંદન પાઠવું છું. અને અહીંયા જે દાતાઓ દ્વારા આ એકદમ ભગવાનનું સ્વરૂપ એવા તમામ બાળકોને પ્રોત્સાહિત કરવું એ મારી અને આપણા સૌની નૈતિક ફરજ છે. ત્યારે એમને પ્રોત્સાહિત કરવા માટે વસ્તુ કઈ છે, કેટલી છે અને કેટલા રૂપિયાની છે એ મહત્ત્વનું નથી હોતું, પણ નાના બાળકોને કોઈક પ્રોત્સાહન કીટ આપીને એમને પ્રોત્સાહિત કરવું એ ખૂબ અગત્યનું છે. ત્યારે આ કાર્યક્રમને હું ખરેખર સરાહના કરું છું અને સૌને અભિનંદન પાઠવું છું.
આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા, ઇકબાલભાઈ કડીવાલા, નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુકલ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, જિલ્લા મંત્રી ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, નટુભાઈ રબારી, સ્નેહલભાઈ મોઢેરા, કિરીટભાઈ પટેલ, જશવંતભાઈ ચૌધરી, રચનાબેન મરાઠે, ઈશ્વરભાઈ સોલંકી, વિપુલભાઈ શાહ, કનકસિંહ ગોહિલ તેમજ આઈસીડીએસ વિભાગનો સ્ટાફ તથા માંડવીની તમામ આંગણવાડીના નાના ભૂલકાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Bureau report, RMG news, Mandvi.